રાજકોટમાં ચકચાર જગાવનારા અમિત ખૂટ આત્મહત્યા કેસ નવો વણાક આવ્યો આ કેસમાં હની ટ્રેપ નો આક્ષેપ છે સગીરા પર લગાવવામાં આવ્યો છે તેને આજે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ કોર્ટમાં નિવેદન આપીને સનસનાટી મચાવી સગીરાએ કોર્ટ સમક્ષ દાવો કર્યો છે કે તેના પર દુષ્કર્મ થયું છે અને પોલીસ તેને ખોટી રીતે ફસાવી રહી છે સગીરાએ પોતાના નિવેદનમાં જયરાજસિંહ જાડેજાના માણસો દ્વારા તેના પર દબાણ કરવામાં આવી રહ્યું હોવાનો પણ આક્ષેપ કર્યો

અને પોલીસ કયા પગલા લે છે તે જોવાનું રહ્યું આ કેસમાં આગામી દિવસોમાં બધું ખુલાસો થાય તેવી શક્યતાઓ છે આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થાતી ત્યાર લોકો મને જે જે હેરાન કરતા હતા જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો મારા જીવમાં જોખમ માં હતો અને આ લોકો મારી પાસે મારો ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર તૈયાર કરી કરીને દેતા હતા પોલીસ વાડાને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે ધૈર્યા છે અને એ લોકો છે એના બધા ભેગા મળી મારી બિરુ મને આવું નિવેદન દેવા માંગતા આમ ન તારા પરિવાર ઉપર એ ખતરો છે તો મેં કીધું કે વાંધો નહીં તો આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યારે ના મેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ પણ હું કોઈના નામ નહીં લઉં કે હું જે સાચું છે એ નિવેદન હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં તો એને કીધું કે નહીં ઈ રીતનું નિવેદન નથી દેવાનું પછી એને મને હાથે તૈયાર કરી નિવેદન દીધું અને ઈ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા જયારે મેં નિવેદન અત્યારે નો આપ્યું અને મેં જે હકીકત હતી એ કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડીઓ વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી હદે કે મારા પપ્પાને નથી જીવવા દેવાના નથી અમારા પરિવાર ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર આજે આ છે એ જયરા છીએ ના કેવાથી આ બધું કેવામાં આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ માં જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા નથી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે ના હકીકત એ નથી અનિટ ટ્રેપ નું એવું કઈ હકીકત નથી મારી નામ મારું લખી નાખ્યું નામ મારા પપ્પા ને મારા પપ્પા સાથે મુલાકાત થઇ ગયેલી છે મારા ગામમાં આવી ગયેલા છે અનુરૂપ સિંહ કરીને છે અને રાજદીપસિંહ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈ અને ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળા એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ જેમ પછી કાઈ પણ થશે તો એ કે હું તારી અરજી લઈ લેસી કે તન કોઈ હેરાન કરશે તો એમ

એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે એને એમ કેવાનું છે કે આ તારી આડે જે થયું એ ખોટું હતું ઈ કે એવું તાર બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ મેં ત્યારે કીધું તું કે નઈ જે છે એ હકીકત છે એમ તમે ખોટું મને હું કામ કે તાર તું આરોપી એમાંથી તને કાઢી નાખશું એમ તો એટલું બોલી દઈશ ને તો મારી બસ ઈજ છે કે મારા ઘરના ને નથી કોઈ શાંતિ રહેતું કે નથી મારા પરિવાર ને કોઈ શાંતિ લેવા દેતું મારા પપ્પા ને પણ આમાં જીવ જોખમમાં છે એવું છે તો આ લોકો આટલો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા એ આમાં કઈક કરશે તો અમે અમે કઈ થઈ શું રસ્તો કાઢશું આમાંથી તો મારી ઈજ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે નિવેદન એવું છે કે એમને જે આ નિવેદનો જે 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 શરૂઆતમાં એસપી સાહેબ આવીને તમામ તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે પોલીસે પોતાની રીતે લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કંઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકીથી લેવામાં આવ્યા છે ને આ બધાની પાછળ સગીરાને કહેવા પ્રમાણે જે આરોપ છે બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જ્યારે એમની

આક્ષેપો છે ને એ સિવાયના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને એ નામથી નથી ઓળખતી પણ જો એ ઓળખે છે આમાં સમજીને ચાલો તો બાવીસ થી તેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલે એમ છે હા આના માટે અમે ઓળખતી ફરિયાદ દાખલ કરવાના છીએ